સુરતમાં એસવીએનઆઈટી પાસે એનિમલ ફ્રેન્ડ ગ્રુપ દ્વારા પેથલોન શો બે હજાર ઓગણીસ યોજવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રકારના પેટ જોવા મળ્યા હતા. તારીખ સત્તાવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ એનિમલ ફ્રેન્ડ સંસ્થા દ્વારા પેથલોન શો બે હજાર ઓગણીસ પેટ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દોઢસોથી વધુ ડોગ, ઘોડા, બિલાડી વગેરે પેટ્સ અને તેના માલિકોએ ભાગ લીધો હતો. આ પેટ વોક એસવીએનઆઈટીથી કારગિલ ચોક અને પરત કારગિલથી એસવીએનઆઈટી એક માર્ગે રાખવામાં આવેલ હતી. આ પેથલોનમાં ખાસ કરીને પ્લાસ્ટિક પર જાગૃતતા દર્શાવવામાં આવી હતી. રસ્તા પરનું ખોરાકની સાથે પ્લાસ્ટિક અને કચરો ખાવાથી પશુઓની શું હાલત થાય છે તેનું પ્રત્યક્ષ ગાયનું પૂતળું મૂકી એનિમલ ફ્રેન્ડ સંસ્થાના સભ્યો દ્વારા પ્લાસ્ટિકનો વપરાશ ન કરવી એમ લોકોને મેસેજ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પેટ્સ લવર માલિકો માટે ટેટુ પાડવાનો સ્ટોલ મૂકવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાના ગાલ કે હાથ ઉપર ટેટુ પડાવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શાહ પબ્લિસિટીના ચેરમેન યશવંતભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા અને AB news ચેનલ સાથે વાત કરી હતી. સાથે એનિમલ ફ્રેન્ડ સંસ્થાના સંચાલક સુધીરભાઈ શાહે આ આયોજન વિશે વધુ માહિતી આપી હતી.
હાથ પકડ, હાથ પકડ એનો.
કેમેરા ચાલુ છે ને, વાંધો નહીં.
હાથ પકડ. બસ, બરાબર છે. યસ, યસ.
अभी मुझ में कहीं बाकी थोड़ी सी है जिंदगी, जगी धड़कन नहीं जाना जिंदा हूँ मैं तो अभी। कुछ ऐसी लगन इस लम्हे में है, ये लम्हा कहाँ था मेरा, अब है सामने इसे छू लूं जरा।
Can we have some clappings for this lovely message, everyone?
નમસ્કાર દર્શક મિત્રો, આજે Pethalon two thousand nineteen pets show pet rally યોજવામાં આવી છે. આની શું વિશેષતાઓ છે, શા માટે આ રેલી યોજવામાં આવી છે? આના અતિથિ મુખ્ય મહેમાન બન્યા છે આપણા શાહ પબ્લિસિટીના જે ચેરમેન છે, એમની સાથે આપ વાત કરશું અને જાણીશું વધુ માહિતી. સર, આજે જે પેટ પેથલોન યોજવામાં આવ્યું છે એના વિશે તમે શું કહેશો?
ખરેખર મારા માટે ખૂબ સારો દિવસ છે ને મેં તો મારી લાઈફમાં આ ટાઈપના મતલબ કે ડોગ સંભાળતા લોકોને ઘણા જોયા છે, કેર લેતા બી ઘણા જોયા. ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં આ ટાઈપનું જોયું છે પ્રોગ્રામ. ખૂબ જ આનંદ થયો છે કે લોકો કેટલા જીવદયા પ્રત્યે અને પ્રાણીઓ પ્રત્યે કેટલા પ્રેમ રાખે છે. ને ખરેખર આજે મને, હું તો પોતે જીવદયા પ્રેમી છું, દરેક જગ્યાએ હોર્ડિંગ લગાવું છું કે જીવદયા પ્રેમી એ જ મુખ્ય ધર્મ છે. આજે તમે પ્રાર્થના કરો, ભગવાનને ભક્તિ કરો, મંદિરમાં જાઓ, એના કરતાં જીવદયા પ્રત્યે જે નાખો તમે એ બહુ મોટા મોટું પુણ્યનું જીવ છે. જ્યાં હું જોઉં છું મને ખૂબ આનંદ થયો છે જોઈને. એ ખરેખર આ પ્રોગ્રામ જે અલગ અલગ પ્રકારના ડોગો છે, જે લોકો કેર લે છે, જે લોકોને જે રાખે છે, તેને ખૂબ ખૂબ ધન્યવાદ.
સર, શા માટે આ રેલી યોજવામાં આવી છે?
લોકોને પ્રોત્સાહન મળે કે આ રીતના કરે છે, પોતે પોતાની જે પ્રમાણે જે કેર લે છે તેને જાણવા કે કેવી રીતના એ લોકો ઉછેર કરે છે ને બીજાને એમાંથી પ્રોત્સાહન મળે એટલા માટે કરે છે.
સુધીર શાહ, એનિમલ ફ્રેન્ડ અમારી સંસ્થાનું નામ.
સર, આજે શું આયોજન કરવામાં આવ્યું છે?
દર વર્ષની જેમ આ વખતે પણ છવ્વીસમી જાન્યુઆરીના સંદર્ભમાં અમે લોકો દર વર્ષે એક પેટાથલોન કરીએ છીએ, એક પેટ વોક, જેથી કરીને શું છે, લોકોમાં જાગૃતિ આવે કે ખાસ કરીને અમે લોકો અહીંયા ગાય તમે જોયું હશે, ગાય મૂકી છે, બરાબર, તો પ્લાસ્ટિકની ઉપર અવેરનેસ કરી છે અને એનિમલ અને એન્વાયરમેન્ટની ઉપર અમે લોકો લોકોમાં જાગૃતિ લાવીએ. સ્પેશિયલી અમે લોકો તમને કીધું એ પ્રમાણે પ્લાસ્ટિક પર અમે કર્યું છે. પ્લસ અમે બીજું ટેટુ, ખાસ કરીને યુવાનો માટે અમે ટેટુનો એ જ ક્રેઝ હોય છે, તો ટેટુ દ્વારા લોકોની જાગૃતિ માટે અમે લોકો કર્યું છે.
તો આ રેલી એસવીએનઆઈટી સુધી ક્યાં સુધી જશે? એસવીએનઆઈટી લઈ
એસવીએનઆઈટીથી માંડીને કારગિલ ચોક અને કારગિલ ચોકથી ફરી એસવીએનઆઈટી આવશે, સ્ટોપ કરશે.
તો આમાં જે ગયા તમે તમે રાખી હતી સેલ્ફી, એમાં વિજેતાઓને શું તમે પ્રોત્સાહન કર્યું છે?
એક એ પણ એક અવેરનેસનો પાર્ટ હતો. એટલે આજે આજે શું છે, સોશિયલ મીડિયાનો વધારે પડતું ક્રેઝ છે, એટલે અમે લોકો એના દ્વારા અમે લોકોએ અવેરનેસ જાગે એ પ્રમાણે અમે લોકો કોન્ટેસ્ટ રાખેલી અને એ લોકોને અમે લોકો અહીંથી પ્રાઇઝ આપી છે આજે.
કયા કયા પેટ્સનો આમાં સમાવેશ થયો છે આજે?
ઘણા બધા પેટ્સ છે, અલગ અલગ બ્રીડ છે, આપણે જર્મન શેફર્ડ છે, લેબ્રાડોર છે, ઘણી બધી જાતિના અલગ અલગ બ્રીડના ડોગ આવ્યા છે. હા, ખાસ કરીને હોર્સની હોર્સ પણ આવ્યા છે.
તમે એક નાટક અહીંયા ભજવવામાં આવ્યું હતું, લોકોમાં કેવો મેસેજ જાય છે નાટક જોઈને?
હા, એક લોકો શું હોય છે કે આજે કોઈ પણ ડોગ લે છે અને પછી છોડી દે છે, બરાબર છે? તો સ્પેશિયલી જે એબન્ડ એબન્ડન કરે ને એના માટે અમે લોકો એક નાટક એમ કર્યું હતું કે ભાઈ, તમે આવું નહીં કરો.